સુરત શહેરમાંથી સિવિલમાંથી દુષ્કર્મનો આરોપી ફરાર થયો છે. આરોપીને લાજપોર જેલમાંથી લાવીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટમાં રજૂ કરતી વખતે ખેંચ આવતા તે ઢળી પડ્યો હતો. ઇમરજન્સી વિભાગમાં દુષ્કર્મ અને પોક્સોના ગુનાના આરોપીને સારવાર માટે લઈ જવાયો હતો. પોલીસ જાપ્તાના કર્મીઓની નજર ચૂકવીને તે ફરાર થયો હતો, જેના પગલે પોલીસમાં દોડધામ મચી ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. લાજપોર જેલમાં બંધ આરોપીને કોર્ટમાં રજૂ કરવા માટે લાવવામાં આવ્યો હતો. આ દરમિયાન આરોપીને ખેંચ આવતા તાત્કાલિક સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આરોપી જ્યારે સારવાર હેઠળ હતો ત્યારે પોલીસની નજર ચૂકવીને આરોપી હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો હતો. આરોપી ફરાર થતા ઉચ્ચ પોલીસ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. પોલીસે આરોપીને ઝડપી લેવા શોધખોળ હાથ ધરી છે. આરોપી શુભમ શર્મા પોલીસના જાપ્તામાંથી ફરાર થયો છે. પોલીસે આરોપીને ઝડપી લેવા સીસીટીવી કેમેરા તપાસી આરોપીને કઈ દિશામાં ફરાર થયો તે દિશામાં તપાસ હાથ ધરી છે. આ સાથે જ પોલીસ કર્મીઓની પણ તપાસ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ અને ખટોદરા વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
Bureau report, Khabar Gujarat Live.